સિદસર રોડ પર ભાજપના સમર્થનમાં ક્ષત્રિય રાજપૂત સમાજનું એક ભવ્ય સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં Gujarat પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, પૂર્વ નાણામંત્રી વજુભાઈ વાળા, ઉમેદવાર નીમુબેન બાંભણિયા, સાંસદ ભારતીબેન શિયાળ, ધારાસભ્યો તેમજ વિશાળ સંખ્યામાં ક્ષત્રિય રાજપૂત સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં સી આર પાટીલે ક્ષત્રિય સમાજનો આભાર માન્યો. ઉપરાંત પૂર્વ નાણામંત્રી અને ક્ષત્રિય રાજપૂત સમાજના અગ્રણી વજુભાઈ વાળાએ પણ બધું ફૂલી ભૂલીને વડાપ્રધાન મોદીને સપોર્ટ કરવાની અપીલ કરી હતી.
કે ક્ષત્રિયના લોહીની અંદર પડેલું છે કે ધર્મ અને સંસ્કૃતિની રખેવાળી કરવી, અને આજે નરેન્દ્રભાઈ ધર્મ અને સંસ્કૃતિના રખેવાળી તરીકે કામ કરે છે, તો એને સપોર્ટ આપવા માટે આ તમામ લોકો ભેગા થયા હતા. તો એટલા માટે થઈને જે કાંઈ ક્ષત્રિય સમાજના લોકોએ જેની માફી માગવાની હતી માફી માગી દીધી છે અને એ ચેપ્ટર પૂરું થઈ ગયું છે. પાર્ટીના પ્રમુખે પણ કહ્યું છે કે જ્યારે રૂપાલાજીએ માફી માગી ત્યારે આ ચેપ્ટર પૂરું થાય છે, હવે કાંઈ કહેવાનું નથી, એ ચેપ્ટર પૂરું થઈ ગયું. કોઈ માટે જો ભાઈ ગમે ત્યાં ન હોય તો કોંગ્રેસ તો કેટલી સશક્ત હતી, સમાજની અંદર ક્યાંક ને ક્યાંક તો વિરોધ રહેવાનો છે, તમામ લોકો નહીં પણ અમે અમારા તમામ હિન્દુ સમાજના એક એક અંગ અને ભારતમાં રહેનાર તમામ નાગરિક એ ભારત માતાનું સંતાન છે એમ માની અમે તમામ લોકોને ગળે લગાવી છીએ. અમારા માટે કોઈ વિરોધી નથી. બીજા લોકો અમને વિરોધ કરતા હશે પણ અમારા માટે કોઈ વિરોધી નથી. અમારા બધા ભાઈઓ છે, એ કાલને આજ નહીં પણ કાલ સમજશે એમ માની અને એના પ્રત્યે અમે પૂરેપૂરો સદભાવ રાખીએ છીએ.
ન્યૂઝ લાઈવમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.